મમ્મી પપ્પાને હરખ છે ભાઈ, કરે નાખો, કરી નાખી.
તો તું ખાઈ લે લાડવો.
હા.
બૂટ બૂટ પહેરવા મજા આવી કે પછી?
નહીં ના, મજા અંદર તો ઠંડક ઠંડક છે.
આ ઓલું કુલિંગ વાળું ઈ હા.
હા હા.
હારો ગૌતમ, કાલે આવજો પાછો જાનમાં. તો મેઇન છું કે મેં તો હીરો હું, is picture કા હીરો મેં હું.
इस चैप्टर का विलन मैं हूँ।
ઇનવિઝિબલ સાંડલો, ન્યૂ રસોઈયા અનલોક. આપને તમારો બર્થડે છે શેનો?
તો આ કેક બનાવે છે.
કે Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો આપણે ગૌતમ શેઠના મેરેજ છે એટલે આપણે જવાનું છે. ગૌતમ શેઠનો ફોન આવ્યો કે આપણે કાલા જામ બનાવવાના છે, તો એક આવો, તો આપણે કાલા જામ બનાવવા જઈએ છીએ. સામેથી આવે છે પ્રતિકભાઈ. કાલે એના જમણવાર છે અને પરમ દિવસે એના જાનમાં જશું આપણે. This is Pratikbhai, Pratik Solanki.
Yes.
Or this is Bichubhai.
મને એમ લાગે આમથી દીવું જેવું લાગે છે.
બેટરી ગાડીમાં ચડાવવાની છે?
હા.
હાથમાં કેમ લઈને ફરો? બેટરીથી હાલો છો એમ?
જો.
અમારા ઓગળ, આ ઓગળ, અમારે ઓગળ.
શું હાલે વિશાલભાઈ?
શું છે હર્ષભાઈ?
લગ્ન પછી કઈ દેખાતા જ નથી હે?
લગન પછી યાર જો ને બીજી બીજી વેસ વેસ થઈ ગયા.
અચ્છા, એટલી બધી બેટરી લો થઈ જાય, બેટરી હારે રાખવી પડે એમ.
અરે વાત પૂછો માં.
સારું હાલો, મળી. અહીંયા તો મોટા ભાઈએ ગુલાબજામુનનું મેન્યુફેક્ચરિંગ ચાલુ છે. કોઈ દિવસ આપણે બનાવતા જોયું નથી, આજે પહેલી વાર જોઈએ છીએ. બર્થડે બોય ફૂલ મહેનત સાથે માવાની વડી પાડે છે.
લે, કેમ છે ભાઈ?
બસ મજા મજા.
હે, ગુલાબ જામુન.
શું કરો? કાલા જામ
તો પેલો ઓર્ડર લીધો છે ઘરનો.
ટ્રાઈંગ છે ને.
હા.
ક્યારના વરાજાને ગોતીએ છીએ, વરાજો લાપતા છે. ધ્યાન સે દેખીએ ઇસ આદમી કો. આપણો વરાજો પોતાના લગ્નમાં પોતે કામ કરે છે, પીઠી વાળો,
હરખનો પદુડો.
હરખનો પદુડો.
આ બ્લોગમાં નો આવો જોઈએ.
નખરા બહુ કરે, આ વ્લોગમાં ન આવજો અને તે વ્લોગમાં ન આવજો અને બધું વ્લોગમાં આવે. ગૌતમભાઈ ટીવી વાળાનો આખો ટેમ્પો આણા વાળો અમે ખાલી કર્યો છે. પ્રતિકભાઈ ને પરસેવો વળી ગયો. દૂધની થેલી મળી છે. આ માવો છે કે વડી પડી કઈ ખબર જ ન પડે.
Thank you.
તમારો બર્થડે છે શેનો?
તો આ કેક બનાવે છે.
કેક બનાવવાનો છે? ગોપાલના ગાંઠિયા લાગે મને.
તો તમને ઓલા મનુભાઈ ગાંઠિયા લાગશે.
આવી રીતે કંઈક ગુલાબજામુનનો માવો તૈયાર કરી નાખ્યો છે. હવે એને રોટલીના લોટ જેમ મળી નાખવાનો છે અને મસ્ત મજાની સોફ્ટ સોફ્ટ ગોળીઓ બનાવીને જેથી કરીને મોઢા મૂકતા તરત જ ઓગળી જાય. ચાલો તો આપણે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું થોડુંક નિરીક્ષણ કરતા આવીએ. આ ભાઈ આપણા યુનિવર્સના ડોક્ટર સ્ટ્રેન્જ છે.
આ કામ માવા ખાતા હોય એની માટે સાવ ઈજી છે. બર્થડે બોય આવી ગયા ગરમા ગરમ ગુલાબજાંબુ લઈને ટેસ્ટ કરાવવા. આવી રીતે એણે એના બર્થડે પણ બગાડી દીધો.
બરોબર.
તો પ્રતિકભાઈ, હવે મારો નોકરીનો ટાઈમ થઈ ગયો છે, હવે હું નીકળું છું.
2 દિન 5
હવે તમે ગોળી વાળજો બધી, પછી આપણે કાલ મળશું.
મારી. હા, સવારે મળ્યા.
હા,
One day later.
તો પડી ગઈ છે સવાર. હવે સવાર સવારમાં આપણે થોડાક રસોડે આંટો મારી આવી. પ્રતિકભાઈ આવે છે. જો ઇધર હે જમણવાર और ये रे हमारे પ્રતિકભાઈ. Good morning.
Good morning. કેટલી દાડી?
નાયા ધોયા વગર <laughs> દાડી 300 150 रुपये देगा।
આવું દાડી 150 રૂપિયા.
ये है हमारा एंट्रेंस। लगता है सब सो रहे हैं। થોડાક બટાટા ફોલ નહીં. અમારો ત્રણેયનો મૂડ એટલે ખરાબ છે કે આ પેપ્સિકમ મરચા ખૂટતા જ નથી. લાગે છે કે બપોર પડી જાય, ક્યાંકથી મશીન ગોતવું પડશે. હવે હવે પેપ્સિકમ. તો ફાઇનલી આપણા સુખનો સૂરજ ઉગી ગયો છે ને આપણે આ ભાઈના ઘરેથી આપણે મરચાનું કટિંગ કરવાનું મશીન મળી ગયું છે. ન્યૂ રસોઈયા અનલોક. આપને ત્યાં આવતા શુભ પ્રસંગોમાં મફતમાં સેવા આપવામાં આવશે.
ચાલો, આપણે હવે શાકભાજીનો પોસ્ટમોર્ટમ કરી નાખ્યું છે. હવે ઘરે થોડાક ફ્રેશ થઈ આવી, પછી પાછા આવશું.
2 hours later.
ચાલો, તો બપોર પડી ગઈ છે, આપણે જઈએ છીએ જમણવારમાં, જઈને વરરાજાને મળીએ. સંદીપભાઈ, કાગડા જેવા લાગો છો.
Very bad.
તો આપણા વરરાજા મસ્ત તૈયાર થઈને ગા મારે બાકાજીકી કરે છે, આપણે એને મળતા આવીએ. તો કેસે હો આપ લોગ?
નમસ્તે.
નમસ્તે. હજી તમારી ઉંમર નથી થઈ, હજી તમારે એવું લાગે તો તમે હજી પીછેહટ કરી શકો છો.
હવે તલવાર હાથમાં છે ને પાછળ હટશો તો ખોટું ખોટું થાય.
બધા ખર્ચા થઈ ગયા છે.
ખર્ચાની સવાલ નથી, ખર્ચા તો ખુલ્લે દિલથી તમતારે, પણ હવે હરખ હરખ છે ભાઈ, હવે
તો પછી હવે જો આમાં કઈ હારવાટ છે નહીં. જો મેં મારા અનુભવ પ્રમાણે 10 વર્ષ કાઢી, એમાં કઈ બહુ કઈ લેવાનું કાંઈ ખાસ છે નહીં.
હરખ છે હવે ભાઈ, હરખ છે.
હરખ છે
મમ્મી પપ્પાને હરખ છે ભાઈ, કરાવી નાખો, કરી નાખી.
તો તું ખાઈ લે લાડવો, પછી મળજે ચા ચોકમાં.
હા, રોજ મળીશું.
હા, હું ને પ્રતિકભાઈ બેઠા રહીશું, હોઈ આવવાનું.
પ્રતિકભાઈજી રેવા જવાનું કેવું?
હાલો હાલો.
ભાઈ દઉં છું મારો ભાઈ, મારા ભાઈબંધ નો
હા હા,
બરોબર, એવું ચાલુ નહીં બોલવાનું. આપણે સંસ્કારી છોકરા છીએ, બરોબર? અને ગૌતમભાઈ ના લગ્ન છે, આપણે ક્યાં છે ગૌતમભાઈ? હાલો એને મળીએ. ગૌતમભાઈ, એ ગૌતમભાઈ, કેમ છે તમારે?
ભાવેશભાઈ મને આવી જો.
આ સૂટ બૂટ પહેરવા મજા આવી કે પછી
નહીં ના, મજા અંદર તો ઠંડક ઠંડક છે.
આ ઓલું કુલિંગ વાળું ઈ? હા,
હા હા, હેઠેથી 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 કુલિંગ.
તો કાલ દેજો, કાલ હું પહેરી.
પાકું પાકું, તમને બધું દેવાનું છે બસ.
ઈ નહીં બોલવાનું બહુ, અંદરની બારોબાર વાત કરો.
ફેન આયા છે, પાછળ છે.
તમને બધી વસ્તુ દેવાની છે. તમે જમી નહીં હાલો ભાઈ, હું તમને
नहीं,
નહીં નહીં,
मैं गाली नहीं दे सकता वरना तेरे को तो मैं
ગાલી નહીં દે, આ કટ કરજે નહીં
नहीं हो यार,
એમાં હું ને એટલું તો હાલે હવે.
ચાલે છે.
તારો આગ્રહ હોય ને, તારો આગ્રહ હોય ને તો જમનું નામ પાય.
હે, તારા અણવર ક્યાં છે?
દિલીપ આવે
તો યાર
હાથે હાથે તૈયાર થતો તો
તારો આગ્રહ હોય ને તો ખાવું પાય. તારો આગ્રહ હોય તો બધું એમ કાંઈ લેતા નહીં.
હા, તો વાંધો નહીં.
કેટલા જણા?
આવું કોણ છે? હા, તો હાલો.
ચાર જણા.
ખાલી આમ તો શૂટિંગ. ये हमारे पारस भाई, ये है પતિભાઈ. હાલો હાલો, લઈ લેવી છે. એક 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 એક. ઓ પપ્પુ શેઠ, એ હાલે લે. આ જો આ કટકા બટકા આ ખાવ જો યાર. આપણે હાંજની મહેનત બોલે યાર ગુલાબ જાંબુમાં. લે.
ચાલો પ્રતિકભાઈ,
ના ના, છાશ પીવાની બાકી.
ખાલી છાશ જ પીવું. ભાઈ, તો હવે ખાવું છે બધા?
છાશ પીતા રે પછી વરસ આવે બેઠું વરસ આવે બેઠું.
છાશ અને રાઈસ.
હા, ઘડીક બેઠું થોડી જગ્યા રાખી. તાર બટકું અહીંયા. વરાજો નહીં ખાય.
હા,
ખાશે નહીં ખાય વરાજો.
પીસી.
નામ પીશે. હા, કીધું તું એ જ કીધું કે આ રુદ્ર વાળો ભાઈબંધ જોરદાર.
પ્રદીપભાઈ, હું ભાવેશભાઈ, હું આવી ગયો ને વિડીયો.
હા, આવી ગયા.
તો વાંધો નહીં.
પાછા લઈ લો થોડાક, લ્યો.
ચાંદલો કર્યો છે 2000.
બે જણ ઇનવિઝિબલ સાંડલો
ઇનવિઝિબલ ચાંદલો.
મુખવા
ક્યુઆર કોડ મૂકો, ક્યુઆર કોડ મૂકો.
સાક્ષી રૂપે પારસભાઈ 2000 તમે આપ્યા, 2000 આપ્યા.
એમને. એ પ્રતિકભાઈ, હું મુખવાસ ક્યાં છે? કે ઇનવિઝિબલ છે કે.
ચાંદલો એને બી છે.
એ
A few moments later.
તો આમ રાખજો. ગૌતમના ખર્ચે
ગૌતમના ખર્ચાની સ્પ્રાઇટ. Yes yes. આ બધા માજાની એકલા એકલા પાર્ટી કરે છે. હમણાં એક પીધી હતી. હા, બરે જા.
થઈ ગયા ટાટા બધા.
કડવું થઈ ગયું.
લે આ લે પરેશભાઈ, હમણાં ઇનવિઝિબલ હતો ને, ક્યાંથી આવી ગયો?
તમારે પૂરતો
મારે ખાવો તો મેં થોડાક ભેળા નીચે હતા.
એકલા એકલા બાકડા માર.
બોલો લે. હારો ગૌતમ, કાલે આવજો પાછો જાનમાં.
કાલે અંતા પોગી જવું વહેલા થતા.
બાથ આમ કરી દે.
એટલે અમે પોગી જાવ, તું આવીશ ને?
હા, હું તો
હું તો મેઇન છું કે મેં તો હીરો હું, is picture કા હીરો મેં હું.
इस चैप्टर का विलन मैं हूँ।
હા, is picture કા સિકંદર મેં હું.
ઠીક હે.
તો ફરી મળશું આપણે. હવે આપણે કાલે જાનમાં જઈશું.
હા, નહીં, ભલે થોડા લઈ લે પાછા.
તમે આવો ને? તો આપણે ફરી મળશું નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી કાલે મળશું જાનમાં. ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, વંદે માતરમ.